નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. સૌપ્રથમ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલ અત્યારે એક વન કે સબસ્ક્રાઈબર સુધી પહોંચી ગઈ. આવો નવો સપોર્ટ આપતા રહો અને આવે નવા વિડીયો અમે બનાવતા રહીશું. આજના વિડીયોમાં આપણે એક એવી application વિશે વાત કરીશું જે તમારા લાઇટ બિલની ગણતરીને ખૂબ જ સરળ બનાવશે. એટલે કે તમારું લાઇટ બિલ તમે કઈ રીતે ચેક કરી શકો અથવા તમારું બિલ ખોટું છે કે સાચું તે તમે જાતે જ જોઈ શકશો. જો તમારું લાઇટ બિલ હંમેશા શંકાસ્પદ લાગતું હોય તો તમે આ વિડીયો દ્વારા તમારા બિલની ગણતરી ખાસ કરી શકશો. આ application નો મુખ્ય ઉદ્દેશ છે તમારા લાઇટ બિલની ગણતરી સરળ અને ઝડપી બનાવવા માટે. તો ચાલુ શરૂ કરીએ આજનો ખાસ. આપણે મોબાઈલની સ્ક્રીન પર ઉપર આવી જશું, ત્યાં આપણે પ્લે સ્ટોરમાં જઈને application જોઈશું. સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરશું, ત્યાં સર્ચ બોક્સમાં જઈને આપણે application નું નામ સર્ચ કરશું, જેમ જેમ કે Electricity bill calculation. આ રીતે કરશો અને ત્યારબાદ સર્ચ બટન પર ક્લિક કરશો એટલે સૌપ્રથમ જે application જોવા મળશે તે આપણે જોઈએ electricity bill calculation. Electricity bill calculation જે my light apps દ્વારા બનાવવામાં આવી છે તે આપણે જોઈએ. સૌ કરીએ ઇન્સ્ટોલ. આ રીતે ઇન્સ્ટોલ કરશો એટલે થોડાક સમયમાં તમારામાં ઇન્સ્ટોલ થઈ જશે અને ત્યારબાદ તેમાં જે વ્યૂ છે તે જોઈએ.
जल्दी कर। अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હવે આ રીતે ઇન્સ્ટોલ થઈ જશે એટલે તમારે સૌપ્રથમ તેને ઇન્સ્ટોલ application ને ઓપન કરવાની રહેશે. application ઓપન થશે એટલે આ રીતે ઓપન થશે. ત્યારબાદ તમને આ રીતે એડ આવશે ગો એડ ફ્રી. તમારે જો પ્રીમિયમ વર્ઝન લેવું હોય તો તેનો ત્રીસ રૂપિયા મહિના હોય છે, ત્યાં આપણે કેન્સલ આપીએ છીએ. ત્યારબાદ તેમાં application માં શું શું જોવા મળશે તે આપણે સૌપ્રથમ જોઈએ. એટલે તેનું હોમ પેજ આ રીતે જોવા મળશે. ત્યાં સૌપ્રથમ જો તમારે લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો ચેન્જ લેંગ્વેજમાં અહીં તમે ગુજરાતી અને ઇંગ્લિશ એ રીતે કરી શકો. અહીં આપણે ઇંગ્લિશ રાખીએ છીએ એટલે ઇંગ્લિશમાં માહિતી મળે. તેની અંદર સૌપ્રથમ બિલ calculation, ત્યારબાદ A one bill calculation, solar bill calculation, પછી બિલ ચાર્જીસ તેમજ ડીપીસી ચાર્જીસ તેમજ કોન્ટેક્ટ અસ અને મોર application. આટલી વસ્તુ આપણે તેમાં શું શું છે તે જોઈએ. સૌપ્રથમ બિલ calculation. બિલ calculation માં લખ્યું છે બિલ કેટેગરી, એટલે તમારું કયા મુજબનું તમારે બિલ ગણતરી કરવાનું છે તે કેટેગરી અહીં દર્શાવી છે, જે ત્યાં બહારથી જ આપણે જોઈશું. સૌપ્રથમ સિલેક્ટ your category એટલે કે ટેરિફ. હવે તમારો ટેરિફ કઈ રીતે છે તે કઈ રીતે જોવું તો સૌપ્રથમ અહીં ક્વેશ્ચન માર્ક પર ક્લિક કરશો એટલે આ મુજબ તમારા બિલમાં અહીં જે હોય છે તે લખેલું હોય છે. આરજીપીયુ ટેરિફ છે, આરજીપીયુ એટલે કે તે તમારો ટેરિફ દર્શાવે છે. આ રીતે તમારા બિલમાં પણ તમે ટેરિફ જોઈ શકો છો. ત્યારબાદ તમે R G P R, R G P U, N R G P, L T M D, A G, A two, A three, A five, G L P, G L P street light, G L P street light private, temporary, waterworks gram panchayat, waterworks private, waterworks municipal અને વોટરવર્ક્સ નગરપાલિકા. આ રીતના જે કંઈ બિલ હોય તે અહીં તમે સિલેક્ટ કરીને તેની ગણતરી કરશો. આ બધા જ ટેરિફને આપણે બિલ કઈ રીતે બને તેના આપણે અલગ અલગ વિડીયો બનાવીશું, જેથી કરીને વિડીયોને સમજવામાં સરળતા રહે. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમે વિડીયો જોઈ શકો. ત્યારબાદ આપણે જોઈશું A one bill calculation. A one એટલે ઉધડિયા બિલ. તેમાં આપણે જોઈએ વ્યૂ એઝ પર, એટલે કે એ વનમાં તમારે એક કિલોવોટમાં એક મહિને કેટલો ચાર્જ આવે, બે મહિનાનો ચાર્જ તેમજ વાર્ષિક ચાર્જ શું હોય તે આપણે જોઈએ. તેમાં હોર્સ પાવર મુજબ તમારું ચાર્જ આવતો હોય છે. જેમાં આ ચાર્જ છે, આનો આપણે આપણે વિગતવાર વિડીયો જોઈશું. અત્યારે આપણે બેઝિક વ્યૂ જોઈએ છે, જેમાં ત્રણ એચપી માટે યરલી ચાર્જ અને બે બે મંથ માટેનું બિલ અમાઉન્ટ કેટલું હોય છે તે અહીં જોઈ શકશું. ત્યારબાદ આપણે જોઈશું સોલાર bill calculation. સોલાર અત્યારે આપનો ખૂબ અગત્યનો પ્રશ્ન છે. સોલારમાં આપણે અત્યારે જે સોલાર પેનલ છે તેમાં સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. તેમાં તેના માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત યોજના જે ચાલુ છે તેના આપણે વિડીયો ઓલરેડી આપણી ચેનલ પર બનાવેલા છે. જો હજી સુધી વિડીયો ન જોયો તો તમે આઈ બટન પર ક્લિક કરી તેમના વિડીયો જોઈ શકશો. તે આના પર આપણે ક્લિક કરશું એટલે આ મુજબ જોવા મળશે, જેમાં આરજીપીઆર, આરજીપીયુ, એનઆરજીપી, એલટીએમડી અને જીએલપી આ પાંચ ટેરિફમાં આપણે સોલાર અત્યારે ચલણમાં આવી ગયા છે, જેના આપણે ખૂબ બહોળો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારબાદ જોશું આપણે બિલ ચાર્જીસ. હવે અહીંયા આપણે એક મંથ માટે અને બે મંથ માટે કયા કયા ચાર્જ લાગે તે આપણે જોઈએ. તેમાં પણ આપણે વિગતવાર ચર્ચા અલગથી વિડીયોમાં કરીશું, પણ અત્યારે ખાલી એમનો વ્યૂ જોઈ લઈએ. જેમાં B P L consumer, other consumer, energy charge, પછી ફિક્સ ચાર્જ, કેટલા કેટલા ચાર્જ લાગે, કેમ ચાર્જ લાગે તે બિલની આપણે અગાઉથી યુટ્યુબમાં એક વિડીયો મૂકી દીધો છે, તે વિડીયો જોઈ લેવો. જે આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે. ત્યારબાદ આપણે જોશું ડીપીસી calculation. આપણા બિલ ભરવાની મુદત હોય છે દસ દિવસ. તમારું બિલ બને ત્યાંથી દસ દિવસ સુધીમાં તમારે બિલ ભરવાનું હોય છે. હવે બિલ તમે ન ભરો તો તમારા ઉપર ડીપીસી લાગે. હવે ડીપીસીની ગણતરી કઈ રીતે થાય તેનો પણ વિડીયો આપણે અલગથી બનાવીશું. અત્યારે આપણે ખાલી application ના બેઝિક વ્યૂ જોઈએ છે, જેથી કરીને application નો ઉપયોગ આપણે કઈ રીતે કરવો તેની માહિતી મળી રહે.
ત્યારબાદ જો application માં કાંઈ સજેશન કરવું હોય, કાંઈ ચેન્જીસ કરવાનું તમને લાગતું હોય તો તમે એમનો ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ કે મેલ દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તેમના મોર application, તેમાં ઇલેક્ટ્રિસિટી bill ચેક છે, તે application તમે bill ચેક કરવા માટે કરી શકો છો. એટલે આ રીતે હતું application નો ઉપયોગ. હવે application નો ઉપયોગ જોઈએ લીધા બાદ તેનો ઉપયોગ કરવાથી તમે તમારા લાઇટ બિલની સરળતાથી અને ઝડપથી ગણતરી કરી શકો છો. તેથી નિયમિત રીતે આ application નો ઉપયોગ કરશો તો તમારા બિલની રકમ ચેક કરવામાં તમને સરળતા રહેશે. આજના વિડીયોમાં આપણે આટલું જ જોઈશું. જો તમને આ વિડીયો મદદરૂપ લાગ્યો હોય તો કૃપા કરીને Like અને Subscribe કરજો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પણ ક્લિક કરો, જેથી કરીને તમારા અમારા અવનવા વિડીયો તમને મળતા રહે. જો હજી સુધી તમે વિડીયોને શેર ના કર્યો તો શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા લોકો સુધી આ વિડીયોની માહિતી પહોંચાડો, જેથી તે લોકોને પણ મદદરૂપ થઈ શકે. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય અથવા સૂચન હોય તો તમે અમે અમને નીચેમાં કોમેન્ટમાં જણાવી શકો છો. આપનો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. આભાર. જય હિન્દ.